નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના રાણિકા વિસ્તારમાં આવેલ ભાંગના કારખાના પાસે 5 ફૂટ ઊંડા ખાડામાં ગાય પડી ગઈ હતી. ભાંગના કારખાના પાસે 5 ફૂટ ઊંડા ખાડામાં ગાય પડી જતા સ્થાનિક વસાહતી દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા triveni prerena foundation ના સભ્યો અને સ્થાનિક લોકોની મદદથી ગાયને હેમખેમ બહાર કાઢવામાં આવી હતી. ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યા બાદ ગાયે ભાગદોડ મચાવતા વાહનોને પણ નુકસાન થયું હતું.